જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ દુનિયામાં કોઈ માણસ દેહ છોડ્યા પછી પણ એ પરચો પૂર્યો હોય તો તે આપણા રાપર તાલુકાના સંત શ્રી ત્રિકમ સાહેબ. જે ખેજડો તમે જોઈ રહ્યા છો ત્યાં શાયદ અંતિમ એમને ડોલી કે વિહામો અહીંયા લીધો તો એમ મને જાણવા મળ્યું. જ્યારે ચિત્રોડમાં એમનો દેહ શાંત થયો અને અહીંયાથી ડોલી લઈ અને બાજુમાં વીરડો છે, ત્રિકમ સાહેબના વીરડાથી કે ગંગા જળથી જાણીતો છે અને એ આ જ ખેજડો છે ત્રિકમ સાહેબનો સાક્ષી. અને એમ જાણવા મળ્યું કે જ્યારે એમને તરસ લાગેલી અને આજુબાજુ જ્યારે પાણી ખોરતા હતા ત્યારે અહીંયા ત્રિકમ સાહેબની ડોલી આ ખેદડા નીચે મૂકી અને આજુબાજુ પાણી ખોરતા હતા, ત્યારે કહેવાય છે કે ત્રિકમ સાહેબ ખુદ કોઈ સંતનું રૂપ લઈ કમંડળ ભરી અને આવતા હતા. કીધું કે બેટા શું કરો છો અહીંયા? કે બાપુ તરસ લાગી છે અમને. અને એમના જે ભક્તજન હતા કે બાપુ અમે બધે જોયું, પાણી તો મને ક્યાંય ન મળ્યું. ત્યારે કીધું કે એ બાજુમાં જ છે વીરડો, હું ત્યાંથી જ કમંડળ ભરીને આવું છું. અને ત્યાં જ્યાં જોયું તો પાણી હતું. પહેલાં હું જોઈ આવેલા ભક્તો, પણ ત્યારે એમને પાણી નહોતું જોયું. ફરીને જ્યારે જોયું ત્યારે એમાં કહેવાય છે કે એ ટાઈમે મીઠું દૂધ જેવું પાણી હતું. આ થોડુંક મોરું છે ભલે, પણ એ ગંગા સમાન છે, બરાબર. હવે વીરડે જઈને હું તમને બાકીની વાત કરું તો આવી રીતે અંતિમ વિસામો ત્રિકમ સાહેબે આ ખેજડાના ઝાડ નીચે લીધેલો અને મહાન પરચો પૂરેલો, તે આ ઝાડ સાક્ષી છે. ત્યારે સૂકું દેખાય છે પણ લીલું છે. લગભગ હવે આ ખેજડાનું ઝાડ વૃદ્ધ થયું હોય એવું લાગે છે, એમના પહેલનું હશે, બરાબર. તો બાકીનું આપણે વીરડાના દર્શન કરી અને ત્યાંથી આપણે દોર ચાલુ કરીશું. તો હવે આપણે આવી ગયા છીએ બિલકુલ ત્રિકમ સાહેબે જે પરચો પૂરી અને અહીંયાથી પાણી ખડખડ વેવા માંડ્યું. પહેલાં હતું નહીં અને પછી અહીંયાથી પાણી થયું. આ પણ ખેજડો છે, પણ એ જ્યાં ડોલી ઉતારી હતી તે બાજુમાં જ છે એ સ્થળ, બરાબર. તો અહીંયા કહેવાય છે કે આની અંદર કોઈ પણ વ્યક્તિ ભભૂત લઈ આવે ત્રિકમ સાહેબના આશ્રમ અહીંયા ચિત્રોડથી અને ભભૂત લઈ આવી અને એ ભભૂતને અને આ પાણીને, આ ગંગાજળ સમાન પાણીને મિક્સ કરી અને નાય તો ક્યારે પણ કોઈ પણ જાતનો ચામડીનો રોગ હોય તો મટી જાય છે, એવું મને અહીંયા સાઈ માણસો દ્વારા જાણવા મળ્યું. અને એના પુરાવા છે કે ઘણાય માણસોને મટી ગયા. અમસ્તુ આ કળજુગમાં કોઈ પણ માણસ વિશ્વાસ નથી કરતો, તો એક એ જબરજસ્ત પ્રમાણ. તો આવી રીતે મેં તમને બતાવ્યું મુજબ અહીંયા બોર્ડ પણ મારેલા છે, પુશ કરી અને વાંચી લેજો, બરાબર. તો અહીંયા બાઈનો અને ભાઈનો અલગ અલગ નાવાનું સ્થળ છે. તો આપણે આ ગંગા સમાન અહીંયા પણ એક તકતી લગાવેલી છે જે તે દાતાઓની. અને આ એડ્રેસ કે રાપરથી ચિત્રોડ જતે વચમાં રોડ ઉપર જ ત્રિકમ સાહેબનું વીરડાનું બોર્ડ આવે છે. અહીંયા આવી ત્રિકમ સાહેબનું નામ લઈ અને કોઈ પણ આ શ્રદ્ધાનો વિષય છે, જેને સંપૂર્ણ શ્રદ્ધા હોય તો અહીંયા લોકો બારે નાવાનું એમ અહીંયા સૂચના લખેલી છે. એવી રીતે આપણે આ ત્રિકમ સાહેબના આ ગંગા સમાન વીરડાના દર્શન કર્યા અને પછી અહીંયાથી પરચો પૂરી અને એ ડોલીને કહેવાય છે કે રાપર દરિયાસ્થાનમાં ત્રિકમ સાહેબને લઈ ગયેલા. અને ત્યાં પણ એવી વાત મેં સાંભળી કે કોઈ આંબલીનું ઝાડ હતું ને એમના સંકલ્પથી એ ઝાડ ખસકી ગયેલું અને ત્યાં બાપુની સમાધિ ત્રિકમ સાહેબની એમના ગુરુની બાજુમાં દેવામાં આવી. તો આવી રીતે આપણા કચ્છના કંઈક સંતો અમર નિશાની કાયમી માટે રાખી લોકોના હિત માટે અને આ દુનિયા છોડી અને બીજો દેશ એમને ધારણ કર્યો હશે. ભલે આ ક્યાંક ને ક્યાંક હવાના રૂપમાં, અદૃશ્ય રૂપમાં એમનું ક્યાંય હશે વાસ, તો એમને વાર વાર વંદન કરીએ. અને આમાં ક્યાંય મારી ભૂલચૂક હોય તો માફ કરજો. હું માત્ર એક માહિતી આપું છું તમને જે મને મળી. અને અહીંયા એમનો આશ્રમ છે સરસ મજાનું, બરાબર. અને આ ગંગા ઘાટ અમર નિશાની ત્રિકમ સાહેબની. તો આવીને આવી ઇતિહાસના ઉજળા પાને ફરી ક્યાંક કોક વાતે આપણે મળશું. તો ત્યાં સુધી જય ત્રિકમ સાહેબ. જે તમને કોઈ માનતા હોય તેમને સદા સર્વદા ચડતી રાખે એવી પ્રાર્થના કરીએ ત્રિકમ સાહેબને કે ભગવાન સૌને સહમતિ આપે, સતબુદ્ધિ આપે, સદા સર્વદા સૌની ભેડે રહે એવા ત્રિકમ સાહેબને વાર વાર વંદન કરી, આ વીરડાને લાખ લાખ વંદન કરી ફરી કોઈ ઇતિહાસના ઉજળે પાને મળીશું. તો જય ત્રિકમ સાહેબ.
અહીંયા જબરજસ્ત હનુમાનજી ભગવાન વિરાજમાન છે. બહુ સરસ અને 4-5 ફૂટની મૂર્તિ ભગવાનની છે. અને સામે છે ત્રિકમ સાહેબનું મંદિર.
અહીંયા ત્રિકમ સાહેબના પગલાં પધરાવેલ છે. ઉપર શ્રીફળ અતિ સુંદર અને અહીંયા ડોલી લઈને જતા હોય ત્રિકમ સાહેબની ડોલી અહીંયા એવી રીતે બોર્ડ મારેલું છે. તમામ જે અહીંયા જે તે ટાઈમે અહીંયા બન્યું હતું એ રીતને અહીંયા ચિત્રો છે. તો આવી રીતે આ પવિત્ર સ્થળ અને વીરડો બિલકુલ આની નીચે મેં તમને બતાવ્યો અને ખેજડો ત્યાં કને. તો આ રાપર તાલુકાનું ચિત્રોડથી રાપર જતે આ પણ એક અતિ પવિત્ર સ્થળ. તો ત્રિકમ સાહેબને વાર વાર વંદન કરી અને હવે આપણે વિડીયાને એન્ડ આપીશું.